Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, ઓગસ્ટ ત્રીજી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. બાઇબલ લઈ લો, માથ્યુનો ગ્રંથ ચૌદમો અધ્યાય પહેલી કડીથી બારમી કડી સુધી. યોહાનની શહાદત. આ અરસામાં રાજા હેરોદને કાને ઈસુની કીર્તિ પહોંચી. તેણે પોતાના દરબારીને કહ્યું, આ સ્નાનસ્કારક યોહાન છે, એ પાછા સજીવન થયા છે, એટલે જ તો તે આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે. અને વાત એમ છે, આપણે બધા જાણીએ છીએ, સ્નાનસ્કારક યોહાન હેરોદ પાસે જઈને કહ્યું, તું તારી પત્ની સાથે, તારી પત્ની જે છે એ તારા ભાઈની પત્ની સાથે રહે છે, પોતાની પત્નીને એને છૂટાછેડા આપી એ અધર્મ છે એમણે એમ કહ્યું હતું. અને એના લીધે હેરોદે સ્નાનસ્કાર યોહાનને જેલમાં પૂરાયા. અને હેરોડિયાસ આ બાબતમાં ગુસ્સામાં હતી, બદલો લેવા માટે તાકતી હતી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, આ એક ધર્મયુદ્ધ છે. ધર્મ અને અધર્મ, અજવાળું અને અંધારું, સત્ય અને જુઠ્ઠું, ન્યાય અને અન્યાય વચ્ચેના એક મોટું સંઘર્ષ છે. સત્ય તમને મુક્ત કરશે એમ કરીને યોહાન ગ્રંથમાં બત્રીસમો અધ્યાયમાં આપણે વાંચીએ છીએ. સત્ય આપણે જાણીએ છીએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. સત્યની સાક્ષી પૂરવા પ્રભુ ઈસુ પોતે દુનિયાના પ્રકાશ તરીકે આવ્યા અને પ્રકાશની સાક્ષી પૂરવા માટે સ્નાનસ્કાર યોહાન આ પૃથ્વી પર આવ્યા હતા. એ પોતે પ્રકાશના હતા, પણ પ્રકાશની સાક્ષી પૂરવા માટે, સત્યની સાક્ષી પૂરવા માટે પૃથ્વી પર આવ્યા હતા. અને જે સત્ય બોલ્યા રાજા પાસે જઈને, તું જેવી રીતે જીવે છે, તારા ભાઈની પત્ની સાથે રહે છે, એ અધર્મ છે. અને એનું પરિણામ એ શહીદ બન્યા. હેરોડિયાસ બદલો લેવા માટે તાકતી હતી. અને જ્યારે હેરોદના જન્મદિવસ નિમિત્તે એની દીકરી એવી રીતે નૃત્ય કર્યું હતું, બધા ખુશ થઈ ગયા હતા. અને હેરોદ કહે છે, માગ માગ, જે માગે તો આપું. અને હેરોડિયાસ કહે છે, અત્યારે ને અત્યારે મને સ્નાનસ્કારક યોહાન માથું કાપીને આપો. ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, જે અધર્મ છે એને ધર્મ જોઈને હંમેશા બીક લાગે છે. જે અજવા જે અંધારું છે એ અજવાળ જોઈને એને બીક લાગે છે. જે અન્યાય છે, ન્યાય જોઈને એને ડર લાગે છે, ગુસ્સો આવે છે. અધર્મને ધર્મ પ્રત્યે ગુસ્સો, જુઠ્ઠાને સત્ય પ્રત્યે ગુસ્સો, અન્યાય કરે છે એને ન્યાય પ્રત્યે ગુસ્સો. અને છેલ્લે જે અન્યાય કરનારા, જે અધર્મ કરનારા, છેલ્લે એના હાથમાં એ છે એ છે હિંસા. કારણ સત્ય કડવું છે, સત્ય સ્વીકાર કરી શકતા નહીં, એટલે એમનામાં એટલો બધો ગુસ્સો છે કે આ સત્ય છે, આ અજવાળું છે, આ ન્યાય છે, હું એને મારી નાખું એમ કરીને હેરોદ એ ગુનો પાપ ઉપર પાપ, ગુનો ઉપર ગુનો કર્યો હતો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઘણી વખત આપણા જીવનમાં પણ લોકો આપણી પાસે આવીને જે સત્ય વાત છે આપણી વિશે એ આવીને વાત કરે ત્યારે આપણે પણ ગુસ્સો આવે છે, ગુસ્સો આવે છે, આપણે પણ બદલો લેવા માટે કોશિશ કરતા હોય છે. એટલે આજના શાસ્ત્રપાઠ મુજબ, કારણ કે સત્ય એવી બાબત છે, જેમ હિબ્રુના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં બારમી કલમમાં સત્ય વિશે આપણે વાંચીએ છીએ, સત્ય બેધાર તલવાર કરતાં પણ વધુ તીક્ષ્ણ છે, આત્મા અને પ્રાણની વચ્ચેની તથા સંધિ અને મજ્જાની વચ્ચે આર પાર નીકળી જાય છે, મનના વિચારો ઈરાદાઓને પણ તે પારખી લે છે. કારણ જે સત્ય છે, જે અજવાળું છે અને જે ન્યાય છે એ શક્તિશાળી છે અને પાવરફુલ છે. કદાચ આ બાબતમાં આપણે લાગે જેવી રીતે સ્નાનસ્કાર યોહાનના બાબતમાં આજે પણ ઘણા બધા સત્યના વિરોધ હોય, અજવાળાના વિરોધ હોય, પણ પ્રભુ ઈસુ પોતે જગતનો પ્રકાશ છે. જેવી રીતે સ્નાનસ્કાર યોહાનને, જેવી રીતે પ્રભુ ઈસુને અને જેવી રીતે આપણે બધા સત્યને પક્ષમાં રહીએ, આપણે પણ એ તકલીફ થઈ શકે છે. પણ પ્રભુ આપણી સાથે હોય, હું સદા તમારી સાથે છું. અને જ્યારે આપણે પ્રભુ સાથે રહીએ, એમના શાશ્વત જીવનમાં, એમના અત્યંત જીવનમાં આપણે જેમ પ્રભુના મહિમામાં ભાગીદાર બનીશું. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને પણ ખબર પડે માત્ર ને માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સત્ય છે અને સત્ય જ આપણને મુક્તિ અને તારણ આપી શકે એમ છે. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.